કયું ગામ?
સોના પીપળિયા.
આપણે જોઈએ, આ ભાઈબંધ આવ્યા છે અટાણે ઘેલા સોમનાથ દર્શન કરવા. કેવું લાગે છે?
બહુ મસ્ત લાગે.
હે?
બહુ મસ્ત.
આવું જોઈએ ને બધાયને?
રોજ રોજ આવવું પડે એવું થાય.
હે?
રોજ આવવું થાય.
મેળો કેદી ભરાવાનો છે?
મેળો 30 તારીખે.
30 તારીખે. ચાલો મિત્રો, જો 30 તારીખે મેળો ભરાવાનો છે એટલે બધાયને નમ્ર વિનંતી કે આવજો અને બહુ મસ્ત મજાનું હે ને અટાણે ચોમાસામાં કેવી મજા આવે નહીં?
બહુ મજા આવે, લીલું વાતાવરણ.
લીલું વાતાવરણ છે. હાલો, રેડી? આપણે આવી ગયા છીએ ઘેલા સોમનાથ અને ઘેલા સોમનાથની ઉપર જે મીનળ દેવીનું મંદિરની બાજુમાં હે ને મસ્ત મજાનું ગાર્ડન છે અને જ્યાં બાળકો પણ લપસે અને હિંચકા પણ ખાય છે. જોઈ લ્યો, અમારો દીકુ હે ને ચાલુ જ છે હિંચકા ખાવાનું, આમ રાખો તો જો. અને ફરતી બાજુ હે ને બધા બહુ મસ્ત મજાનું લોકેશન છે. તમે ઘેલા સોમનાથ આવો એટલે બહુ મસ્ત મજાનું છે. અને હાલ અટાણે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે એટલે બહુ જોરદારનો ફર્સ્ટ ક્લાસ છે. અને અહીંનું ઠંડુ વાતાવરણ અને બધું ચાલે છે મસ્ત મજાનું. અમારા વચરામભાઈ પણ આવ્યા છે. અરે વચરામભાઈ ને એ વચરામભાઈ, વચરામભાઈ, કેવું લાગે છે?
કિશન સાહેબ પણ સાથે છે.
કિશન સાહેબ ને બધા અમારું ગ્રુપ હારે. હજી અમારા ત્રણ જોડીદાર ફરે છે બારે. અને અમારો દીગુ ને શું થાય છે? દીગુ, શું થાય છે? બસ બંધ. અહીંથી પણ ખૂબ મસ્ત મજાનો નજારો આવે છે અને બહુ જોરદાર દેખાય છે. અને અટાણે તમે જુઓ, આજ પણ ટ્રાફિક બહુ ઘણી છે અને હજી મેળાની તો બહુ થોડીક વાર છે અને તૈયારીઓ પણ ચાલે છે મેળાની અને બહુ મસ્ત મજાનું છે. અને અમારા વશરામભાઈને પણ આજ હારે લીધા છે. વશરામભાઈને કીધું આવો અને જુઓ અને આપણે દર્શન કરવા જઈએ. આજ રવિવાર હે ને એટલે નહીં વશરામભાઈ, કેમ થી મજા આવી ગઈ ને?
મોજ જ આવે ને.
હે, મેળામાં કેમ થાય છે? હવા છે?
મેળામાં નહીં આવે, અત્યારે મોજ માણી લઈએ.
એવું હે? હા, વશરામભાઈ અમારા સાધન.